સેવ એક એવી વસ્તુ છે જેની હંમેશા આપણે જરૂર પડતી જ રહે છે. ભેળ બનાવવી હોય, વઘારેલા મમરા સાથે મિક્સ કરવી હોય કે સેવ ટામેટાં જેવું શાક બનાવવું હોય તો જરૂર પડે જ. તો આજે આપણે ઘરે જ એક સિક્રેટ વસ્તુ ઉમેરીને બનાવીશું જે બહારથી પણ વધુ સરસ, સસ્તી અને સ્વાદિષ્ટ બનશે. તો અહીંયા એક કપ જેટલો ચણાનો લોટ ચાળીને લેવાનો છે. જ્યારે પણ સેવ બનાવો ત્યારે લોટ ચાળીને જ લેવાનો, ભલે તમે ડબ્બામાં ચાળીને ભર્યો હોય. તો લોટ ચડાઈ ગયો છે. હવે એની અંદર અડધી ટીસ્પૂન મીઠું ઉમેરીએ અને પાંચ ટીસ્પૂન કરતાં ચપટી વધારે અને અડધી ટીસ્પૂન કરતાં થોડીક ઓછી, એ રીતે વચલું માપ રાખીને હળદર ઉમેરીશું. બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર ઉમેરીશું. આ છે સિક્રેટ વસ્તુ. એની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. તો કોર્નફ્લોર ઉમેરવાથી સેવ જે છે એ બહાર જેવી ક્રિસ્પી બનશે. સ્પૂનથી મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે અડધો કપ જેટલું નવસેકું ગરમ પાણી કરીને રાખ્યું છે, એનાથી આપણે લોટ બાંધવાનો છે. તો થોડુંક થોડુંક એડ કરવાનું, એકદમ વધારે નહીં એડ કરી નાખવાનું. તો પાણી કેટલું જશે એ પણ હું તમને કહું છું. અને અહીંયા લોટ છે એ રોટલી જેવો બાંધવાનો છે, એના કરતાં થોડોક કઠણ રાખવાનો. તો અહીંયા રોટલી જો હાથ પણ બહુ નથી બગડ્યા અને આ રીતે લોટ પણ બંધાઈ ગયો છે, જોઈ શકાય છે. હવે વન ટીસ્પૂન તેલ નાખી અને લોટને સારી રીતે મસળી લઈશું. હવે જે છે સ્ટેપ એ તમારે ખાસ ફોલો કરવાનો છે. તેલવાળો હાથ કરી લોટને એકદમ મુલાયમ બનાવી લેવાનો છે આ રીતે. તો જેમ જેમ લોટ મસળાશે એમ તમારી સેવ છે એ ખૂબ જ સરસ બનશે. તો એનો કલર પણ જેમ મસળશો એમ થોડુંક ચેન્જ થઈ જશે. તો લોટને મસળવો ખૂબ જ જરૂરી છે. તો લોટ અહીંયા મસળાઈ જાય એટલે એનો આ રીતે શેપ બનાવી લઈશું, રોલ કરી લઈશું. અને જો તમે વધારે સેવ બનાવતા હોય તો તમારે બીજો લોટ ઢાંકી દેવાનો અને જ્યારે બનાવો ત્યારે એને મસળતું જવાનું. અહીંયા સંચા સાથે ચાર પ્લેટો કાણાવાળી છે, એમાં ત્રીજા નંબરની પ્લેટ આપણે લીધી છે. જો તમારે ચોથા નંબરની એકદમ ઝીણી બારીક સેવ બનાવવી હોય તો પણ લઈ શકો છો. તો અહીંયા ઓઇલથી સંચાને ગ્રીસ કરી લીધો છે. તો આ રીતે કાણાવાળી ચાર પ્લેટો આવતી હોય છે, એમાં ત્રીજા નંબરની ફિટ કરી દીધી છે સંચાને. હવે આપણે લોટને ભરી લઈશું.
તો આ રીતે પેક કરી લેવાનો છે. સંચો પણ અંદરથી ઓઇલથી ગ્રીસ કરી લેવાનો, એટલે સારી રીતે સરળતાથી સેવ પડે. અને તમારા હાથ ઓઇલવાળા હોય તો સાફ કરી લેજો, નહીં તો અહીંયા સંચો છટકી જશે, હાથમાંથી બળાશે. તેલ સાઈડમાં ગરમ કરી લેવાનું છે. તો અહીંયા રાઉન્ડ કરતું જવાનું છે આ રીતે ક્લોકવાઇઝ અને પછી એન્ટી ક્લોકવાઇઝમાં બંધ કરી લેવાનું. તો એક જ રાઉન્ડ ફેરવી અને પછી સંચો લઈ લેવાનો અને થોડીક તળાય એટલે પછી પલટાવી દઈશું. તો અહીંયા મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર સેવને તળી લીધી છે. તો આ સેવ છે એ તમે બધી જ એક કપ સેવમાંથી ત્રણ ગૂંચળા તૈયાર થયા છે. તો વધારે પણ આ રીતે બનાવી અને મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે કેવી લાગી.